હેલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસની Ramnavami kyare છે, ભગવાન રામનો જન્મોત્સવ કયા શુભ મુહૂર્તમાં ઉજવાશે તેમજ તેમનો સમય આજે આપણે જાણીશું. રામનવમી એટલે કે ભગવાન રામની જન્મજયંતિ આ વખતે છ એપ્રિલે ઉજવવામાં આવશે. આ દિવસે દેશભરમાં વિવિધ સ્થળોએ ભગવાન રામની જન્મજયંતિનું આયોજન કરવામાં આવશે. આ દિવસે અનેક શુભ યોગો રચાયા છે અને શાસ્ત્રોમાં પણ આ દિવસનું મહત્ત્વ ઘણું વિશેષ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે રામનવમીના દિવસે ઘરે પૂજા કરવાથી અને ભગવાન રામને તેમની મનપસંદ વાનગીઓ અર્પણ કરવાથી તમારી સંપત્તિ અનેક ગણી વધે છે અને તમારા પરિવારમાં ખુશીઓ વધે છે. તો ચાલો આ વિશે વધુ વિગતવાર આપણે જાણીએ. રામનવમી દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તારીખે ઉજવવામાં આવે છે અને આ વર્ષે આ તિથિ છ એપ્રિલે છે. આ દિવસે ભગવાન રામની પૂજા કરવામાં આવે છે અને તેમની જન્મજયંતિનું આયોજન કરવામાં આવે છે. ત્રેતાયુગમાં ભગવાન રામનો જન્મ પૃથ્વી પરથી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે થયો હતો. ભગવાન રામનો જન્મ માતા કૌશલ્યાની કુખે થયો હતો. કૌશલ્યાના રાજા દશરથની પત્ની હતી, જેને ત્રેતાયુગમાં શ્રી રામને જન્મ આપ્યો. શ્રી રામને ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. રામનવમીના શુભ અવસર પર ઘરમાં ભગવાન રામની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે ભગવાન રામને તેમના પારણામાં ઝુલાવી અને તેમની પ્રિય વાનગીઓ ચડાવવામાં આવે છે. તો ચાલો આપણે એ જાણીએ કે પૂજાની શુભ તિથિ ક્યારે છે અને પૂજા મુહૂર્ત પણ આપણે જાણીશું. રામનવમી તારીખ ક્યાંથી ક્યાં સુધી, એટલે કે આ વર્ષે છ એપ્રિલે રામનવમી છે, પરંતુ તેમનો ટાઈમ પણ આપણે જાણીશું. તો હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ પાંચ એપ્રિલે સાંજે સાત વાગ્યેને છ મિનિટે શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે છ એપ્રિલે સાંજે સાત વાગ્યેને બાવીસ મિનિટે સમાપ્ત થશે. તેથી કેલેન્ડર મુજબ રામનવમી છ એપ્રિલે ઉજવવામાં આવશે, એટલે કે રવિવારે. આ દિવસે અયોધ્યાના મંદિરોમાં પણ રામનવમીની પૂજા કરવામાં આવશે.
હવે આપણે જાણીશું રામનવમી પૂજાનું શુભ મુહૂર્ત. સવારનું મુહૂર્ત છે સવારે ચાર વાગ્યે ચોત્રીસ મિનિટથી છ વાગ્યે પાંચ મિનિટની વચ્ચે. અભિજીત મુહૂર્ત છે અગિયાર વાગ્યે અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગ્યે ઓગણપચાસ મિનિટની વચ્ચે. વિજય મુહૂર્ત છે બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યાને વીસ મિનિટની વચ્ચે. સંધિકાળ મુહૂર્ત છે સાંજે છ વાગ્યાને એકતાલીસ મિનિટથી સાત વાગ્યાને ત્રણ મિનિટ સુધી અને સાંજે છ વાગ્યાને એકતાલીસ મિનિટથી સાત વાગ્યાને પચાસ મિનિટ સુધી. રામનવમી પર ગ્રહોનો શુભ સંયોગ. આ વખતે રામનવમીના દિવસે રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ દિવસભર રહેશે. આવી સ્થિતિમાં તમે આ દિવસે કોઈ પણ સમયે પૂજા અને અન્ય શુભ કાર્યો કરી શકો છો. આ દિવસે લોકો નવા વ્યવસાયનું ઉદ્ઘાટન કરવું અને ઘરમાં પ્રવેશ કરવો ખૂબ જ શુભ માને છે. આ દિવસને શુભ કાર્ય કરવા માટે ખૂબ જ અકલ્પ્ય સમય માનવામાં આવે છે. હવે આપણે જાણીશું કે રામનવમીના દિવસે શું કરવું જોઈએ. તો રામનવમીના દિવસે સવારે ઉઠી સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરો, તેમને ગંગાજળ, પંચામૃત, ફૂલ અને ફળ અર્પણ કરો. રામચરિત માનસનો પાઠ કરો અથવા તો સાંભળો. પીળા ફળો અને પંજરી ભગવાનને અર્પણ કરો અને આરતી સાથે પૂજાની પૂર્ણાહુતિ કરો. આ પછી ગરીબોને દાન કરો. અને હા, પૂજાના અંતે ભગવાન પાસે ક્ષમા માગવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી રામનવમી કઈ તારીખે છે તેમજ તેના શુભ મુહૂર્ત વિશેની જાણકારી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.